હાલો સ્ટુડન્ટ્સ, બીકોમમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં વાર્ષિક હિસાબોનું પ્રકરણ આપણે શીખી રહ્યા છીએ. હવે વાર્ષિક હિસાબોમાં ઘણી વખત પ્રશ્નમાં, પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાતો હોય છે કે કંપની ધારો બે હજાર તેર મુજબ કાલ્પનિક આંકડાઓ સાથેનું નફા નુકસાનનું પત્રક તૈયાર કરો. હવે કાલ્પનિક આંકડાઓ સાથેનું નફા નુકસાનનું પત્રક તૈયાર કરો એટલે શું? તો એની અંદર તમારે નફા નુકસાનનું જે પત્રક આવે છે એ પત્રક તૈયાર કરવાનું હોય છે અને એની અંદર જે આંકડાઓ હોય છે એ આંકડાઓ કેવા લખવાના હોય છે? કાલ્પનિક લખવાના હોય છે, એટલે કલ્પના કરીને, બરાબર? તો અહીં તમારે કંપનીનું નામ લખવાનું હોય છે, કઈ તારીખના રોજનું બનાવી રહ્યા છે એ તારીખ લખવાની હોય છે, બરાબર? ત્યારબાદ કઈ રીતે હવે નફા નુકસાનનું પત્રક તૈયાર કરશો તો એના વિશે હું તમને માર્ગદર્શન આપું છું. તો સૌપ્રથમ આવકો બાજુ ધંધાકીય પ્રવૃત્તિમાંથી આવક, માની લો કે આવક તમે લખો છો દસ લાખ રૂપિયા, તો અહીં લખીશું દસ લાખ રૂપિયા. રકમ તમારે કાલ્પનિક લખવાની હોય છે. ત્યારબાદ અન્ય આવકો, બરાબર? આના માટે નોંધ નંબર એક, અન્ય આવક માટે નોંધ નંબર બે. માની લો કે અન્ય આવક છ લાખ રૂપિયા છે તો અહીં છ લાખ રૂપિયા લખીશું અને આ રીતે આવક બાજુનો સરવાળો કરીશું સોળ લાખ રૂપિયા. આ કુલ આવક થઈ ગઈ તમારી, બરાબર? આવકનો સરવાળો થઈ ગયો. ત્યારબાદ ખર્ચા, ખર્ચામાં માલ સામગ્રીનો વપરાશ, માની લો કે કાચો માલ તો એક લાખ રૂપિયા આપ્યો હોય તો લખીશું એક લાખ રૂપિયા. ત્યારબાદ તૈયાર માલ, એના માટે નોંધ નંબર ચાર બનાવી છે બે લાખ રૂપિયા. ત્યારબાદ સ્ટોકની કિંમતમાં ફેરફાર, ત્યારબાદ સ્ટોકની કિંમતમાં ફેરફાર, એના માટે નોંધ નંબર પાંચ. માની લો કે સ્ટોકની કિંમતમાં ફેરફાર એક લાખ રૂપિયા છે. ત્યારબાદ કર્મચારી કલ્યાણ ખર્ચા નોંધ નંબર છ, એની કિંમત બે લાખ રૂપિયા છે. ત્યારબાદ નાણાકીય ખર્ચા નોંધ નંબર સાત, એની રકમ ત્રણ લાખ રૂપિયા છે. ત્યારબાદ ઘસારો અને લખી વાળવાનો ખર્ચ નોંધ નંબર આઠ, એની રકમ એક લાખ રૂપિયા છે. ત્યારબાદ અન્ય ખર્ચાઓ નોંધ નંબર નવ, એની રકમ પણ એક લાખ રૂપિયા છે, બરાબર? તો આ રીતે આપણે કાલ્પનિક આંકડાઓ લખવાના થાય છે. હવે ખર્ચાનો સરવાળો, જે રીતે ઉપર આપણે આવકનો સરવાળો કર્યો અને સોળ લાખ રૂપિયા થયો, એ જ રીતે અહીંયા હવે ખર્ચાનો સરવાળો કરીશું તો અગિયાર લાખ રૂપિયા થાય છે, બરાબર? તો અગિયાર લાખ રૂપિયા કુલ જાવકો અથવા કુલ ખર્ચા થયા. આવક સોળ લાખ છે, જાવક અગિયાર લાખ છે, તો આવકમાંથી ખર્ચા બાદ કરીએ એટલે કર વેરા પહેલાંનો નફો મળે છે પાંચ લાખ રૂપિયા, બરાબર? ત્યારબાદ કર વેરાની જોગવાઈ, માની લો કે કર વેરાની જોગવાઈ વીસ ટકા લેખે કર વેરાની જોગવાઈ કરવા કહેવું હોય તો પાંચ લાખ રૂપિયા કર પહેલાંનો નફો છે એના વીસ ટકા એટલે એક લાખ રૂપિયા કર વેરાની જોગવાઈ કરો. એનો અર્થ કે કર વેરા પછીનો જે ચોખ્ખો નફો બચે છે એ કેટલો બચે છે? ચાર લાખ રૂપિયા, બરાબર? તો આ રીતે કાલ્પનિક આંકડાઓ સાથેના નફા નુકસાનનું પત્રક તૈયાર થઈ શકે છે. એ જ રીતે ઘણી વખત પ્રશ્નમાં આવું પણ પૂછી શકાય છે કે કંપની ધારો બે હજાર તેર મુજબ કાલ્પનિક આંકડાઓ સાથેનું પાકું સરવૈયું તૈયાર કરો, બરાબર? તો જે રીતે અહીંયા આપણે નફા નુકસાનનું પત્રક તૈયાર કર્યું કાલ્પનિક આંકડાઓ સાથેનું, એ જ રીતે કાલ્પનિક આંકડાઓ સાથેનું પાકું સરવૈયું પણ તમે તૈયાર કરી શકો છો. શરત માત્ર એટલી જ કે પાકા સરવૈયાનું ફોર્મેટ તમને યાદ હોવું જોઈએ, બરાબર? તો આ રીતે પાકા સરવૈયાનું જે ફોર્મેટ છે, કંપનીનું નામ કોઈ પણ કાલ્પનિક લખી દેવાનું, કોઈ તારીખ લખવાની, ના રોજનું પાકું સરવૈયું. ત્યારબાદ ઇક્વિટી અને દેવા બાજુ બધી જે વિગતો આવતી હોય એ વિગતોની કાલ્પનિક રકમ લખવાની છે, બરાબર? અને ત્યારબાદ મિલકતો, મિલકતો બાજુની જે રકમ આવતી હોય, નોંધો, વિગતો, એની કાલ્પનિક રકમ લખવાની. પણ ધ્યાન એ જ રાખવાનું કે ઇક્વિટી બાજુનો જે સરવાળો કરો તમે દેવા બાજુનો, બરાબર, પાકા સરવૈયાનો, એટલો જ સરવાળો મિલકતો બાજુનો પણ કરવાનો, બરાબર? ઇક્વિટી અને મિલકતો બંને બાજુનો જે સરવાળો છે દેવા અને મિલકતોનો, એ સરખો થઈ રહેવો જોઈએ. તો આ રીતે તમે કાલ્પનિક આંકડાઓ સાથેનું નફા નુકસાનનું પત્રક અને પાકું સરવૈયું પણ તૈયાર કરી શકો છો.